માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને આપણા કોમર્સ મિનિસ્ટર શ્રી પિયુષ ગોયલ સાહેબનું જે વિઝન છે કે ભારતના જુદા જુદા સેક્ટરના ઉદ્યોગોને વૈશ્વિક ફલક ઉપર પહોંચાડવા માટે જુદા જુદા એક્ઝિબિશન હોવા જોઈએ. ઉદાહરણ તરીકે જોઈએ તો ભારત ટેક્સટાઇલ્સનું, પછી ભારત ઓટોમોબાઈલ્સ માટેનું હમણાં એક્સપો થયો. આવી રીતના જુદા જુદા સેક્ટરના એક સ્પેશિયલ ઇન્ટરનેશનલ એક્ઝિબિશન ભારતમાં થાય તેના માટે અને ઉદ્યોગોનો વિકાસ થાય તેના માટે સરકાર બહુ જ સારી રીતે કાર્ય કરી રહી છે. ત્યારે બિલ્ડિંગ મટીરિયલ ક્ષેત્રમાં આવું કોઈ વન નેશન વન એક્સપો, આવું કોઈ એક્ઝિબિશન હતું નહીં. ત્યારે કેપેક્સિલને એક પ્રમોશન કાઉન્સિલ તરીકે એક જવાબદારી સાથે કે ભાઈ, આવું એક્ઝિબિશન બિલ્ડિંગ મટીરિયલ સેક્ટરનું થાય તેના માટે દિલ્હીમાં એક્ઝિબિશનનું આયોજન થાય. ત્યારે વાઇબ્રન્ટ બિલ્ડકોન નામનું આ જે ઇન્ટરનેશનલ બિલ્ડિંગ મટીરિયલનું જે એક્ઝિબિશન છે તે નવી દિલ્હી ખાતે થવા જઈ રહ્યું છે. ત્યારે સાથોસાથ આ એક્ઝિબિશનના ટાઇટલ સ્પોન્સર તરીકે મનોજભાઈ અરવાડિયા, જે બ્લુઝોન વિટ્રીફાઈડ અને વોલ ટાઇલ્સ ગ્રુપ તરીકે તેઓ ટાઇટલ સ્પોન્સર તરીકે જોડાયા છે. આ એક્ઝિબિશનની જે મેઇન ખાસિયત છે કે આખે આખા બિલ્ડિંગ સેક્ટર જે ભારતનું છે બિલ્ડિંગ મટીરિયલનું, જેમાં ceramic, laminates, plywood, paints, hardware, sanitaryware, marble, granite આવી જુદી જુદી પ્રોડક્ટ એક જ પ્લેટફોર્મ ઉપર સાથે મળીને આવે. દુનિયાભરમાંથી, અમેરિકા હોય, લેટિન અમેરિકા હોય, યુરોપ હોય, ગલ્ફ હોય, આફ્રિકા હોય, એશિયન કન્ટ્રી હોય, સીઆઈએસ કન્ટ્રી હોય, બધેથી બાયરો આ 4 દિવસ માટે ભારત આવે અને બિલ્ડિંગ મટીરિયલના એક મહાકુંભ કહી શકાય તેવું આ એક્ઝિબિશનનું આયોજન થવા જઈ રહ્યું છે. ત્યારે આ તકે સરકારનો પણ આપણે આભાર માનીશું કે તેમને આ વિઝન થકી આજે એમએસએમઈ અને આ બિલ્ડિંગ મટીરિયલ સેક્ટરના ઉદ્યોગોને વૈશ્વિક ફલક પહોંચાડવા માટે આ પ્લેટફોર્મ માટે સહયોગ આપ્યો છે. ત્યારે આવનાર સમયમાં હું ઉદ્યોગકારોને પણ આહવાન કરીશ કે આ એક પ્લેટફોર્મ તમને ભારતની સાથે વૈશ્વિક બ્રાન્ડ બનવા માટે પણ બહુ જ મહત્ત્વનો ભાગ ભજવવાનો છે અને આવનાર સમયમાં આપણું એક્સપોર્ટ ઇન્ટુ થ્રી થાય, બિલ્ડિંગ મટીરિયલ સેક્ટરનું એક્સપોર્ટ હજુ પણ વધુ વધે તે માટે સરકારનો જે પ્રયત્ન છે તેમાં ખભે ખભો મિલાવી અને આપણે સાથે મળી અને તમારી બ્રાન્ડ, તમારી પ્રોડક્ટને ભારત અને વૈશ્વિક બ્રાન્ડ બનાવવા તરફ આગળ વધીએ. અને આવો સાથે મળી અને આપણે ભારતનો જે આ બિલ્ડિંગ મટીરિયલ સેક્ટરનો ઉદ્યોગ છે તેને વૈશ્વિક ફલક પર પહોંચાડવા માટે આ એક્ઝિબિશનમાં ભાગ લઈ અને આપણી બ્રાન્ડ, આપણી કંપનીને ત્યાં હાજરી પુરાવીએ.